રામ રામ ડાયરાને. તો કેમ છો મિત્રો? મજામાં મજામાં થશો? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે, ચા નાસ્તો કરી લીધો છે અને આપણે તૈયાર પણ થઈ ગયા છીએ. તો આપણે ગૌતમેશ્વર જવાનું છે, તો આપણે વિડીયોમાં બનાવી રહેજો, મજા આવશે. મિત્રો, આપણો મોબાઈલ બગડી ગયો હતો એટલા માટે આપણે ગૌતમેશ્વર ન જઈએ કે, પણ કાંઈ વાંધો નહીં. હવે આપણો મોબાઈલ રિપેરિંગ થઈ ગયો છે એટલે આપણે હવે જઈશું, બરોબર છે? તો બ્લોગમાં બનાવી રહેજો, કન્ટિન્યુ રહેજો, મજા આવશે. મિત્રો, આપણે અહીંયા પહોંચી ગયા છીએ ગૌતમેશ્વર. તો આપણે અહીંયા શૂટિંગ કરવાનું છે. વિશ્વનાથ, કાશી વિશ્વનાથ મહાદેવનું મંદિર છે અહીંયા, સરસ મજાનું છે. મિત્રો બેઠા છે બધા, લોકોને બાઇક ધોવાનું હાલે છે, જોઈ શકો છો. તો આપણે થોડી વારમાં મળીએ. તો અહીંયા કાશી વિશ્વનાથનું મંદિર છે, કાશી વિશ્વનાથ મહાદેવનું, બરાબર છે. અહીંથી એન્ટર થવાનો રસ્તો છે. મિત્રો, અહીંયા અમે બહુ નાયા આવ્યા, ચાલુ સ્કૂલે નાવા આવતા મિત્રો. અમે નિશાળેથી ભાગે ભાગે ગુલાટી મારી મારીને અહીંયા અમે ભણવા આવતા. ભણવા શું, નાવા આવતા, બરોબર છે. મિત્રો, જોવો અહીંયા સરસ મજાનું વ્યૂ છે, જોઈ શકો છો.
મિત્રો, અમે અહીંથી ડાય મારતા આમાં બહુ મજા કરી હો. ગાંડી મોજ કરી અમે બધાએ. બધા કપડાં ધોવાનું કામકાજ ચાલે છે. મિત્રો, આપણે વોલકાથી એનકોર આવી ગયા છીએ. આનકો તળાવ બાજુ આવ્યા છીએ. બધા અહીંયા બેઠા છે.
કેમ છો વાલડે?
જો આ બધા અહીંયા બેઠા છે. એક તો જો અહીંયા ચડીને બેઠો.
વાંદરો.
એના બાપનું રહેવાડું ન હોય એવા
વાંદરો.
ક્યાં બહાર ખાઈ જવાની છે. રામ રામ ડાયરેને બોલો. તો મિત્રો, આપણે હવે ઘરે જઈશું, બરોબર. મસ્ત મજાનું ગૌતમેશ્વર આપણે મોજ કરી લીધી છે. ઘણા ખરા વિડીયો શૂટ કરી લીધા છે. તો આપણે ઘરે જઈશું.
A few moments later.
કેમ? મિત્રો, મેલડી માના દર્શન કરી લો. શું કરે કાળું? હે કાળું, દર્શન કરવા આવ્યો? હે, સદબુદ્ધિ લઈ લેજો હો કાંડા. મિત્રો, આપણો કાળું મળી ગયો છે અહીંયા, બરોબર છે. અને આ માતાજી આગળ છે ને સદબુદ્ધિ લેવા આવ્યો છે થોડોક, અને છે ને બુદ્ધિ નથી, થોડી ઓછી છે એટલે.
લેવા છે કે?
ચાલો ચપલા પહેરી લઈએ, બરોબર છે. મિત્રો, મસ્ત મજાના આપણે માતાજીના દર્શન કરી લીધા.
મસ્ત મજાના મેલડી માના દર્શન કરી લીધા છે. તો આપણે ઘરે જ આવીએ છીએ, બરોબર છે? તો ઘરે જઈને મળ્યા. મિત્રો, આપણે દર્શન કરીને ઘરે આવી ગયા છીએ. મસ્ત રીતે માતાજીના દર્શન કરી લીધા છે. તો મળીએ નેક્સ્ટ વ્લોગમાં. લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ કરો. ગુડ નાઇટ, મળીએ નેક્સ્ટ વ્લોગમાં.